ન કરવાનું એટલે આપણે રાક્ષસ ન હોય, પણ જવાનું જ બંધ થઈ ગયું કે હવે આ બોલે એ બીજો નથી, પરમાત્મા રામ ને કૃષ્ણ અંદર બેઠા છે, આત્મા છે એ રામ જ છે. આવું આપણને ગુરુમાં જે પૂરું ઠાવી દીધું હોય એટલે પછી બહાર જવાનું બધું બંધ થઈ ગયું. મન જ ન બને એમ કે આપણી અંદર એને આજ શક્તિ કહો તો ભલે, આ રામને અને કૃષ્ણને આજ પુરુષ કહો તો ભલે, સ્વરૂપ એકમાંથી બે થાય છે ને છે એક જ, બે નથી. ઘણા એને આજ શક્તિ ગાયત્રી પણ કહે છે આત્માને, ઘણા એને આજ પુરુષ કહે છે, પણ વસ્તુ એક જ છે. શિવના ફોટોમાં તમે બે ભાગ જોવો છો ને, અડધું પાર્વતી ને અડધું શિવજી, વસ્તુ એક છે. બધાના શરીરમાં એમ જ છે, બે ભાગ છે બધાના, પણ આપણે એને સમજી શકતા નથી. અને આ શબ્દને સુરતાથી તો આત્મા સુધી પહોંચાય છે. આ શબ્દને સુરતા પણ બે થાય ને ત્યારે પહોંચાય. તો આપણી અંદર શિવને શક્તિ છે ને ત્યારે આપણે આત્મા સુધી પહોંચી શકીએ. એટલે આને સમજીને આત્માનું ભજન કરવું હોય તો સુરતા અને શબ્દનું મિલન થઈ જાય અને ત્રિકુટનું ધ્યાન અને આ ધ્યાનથી જ્ઞાન થાય. આ જેને નક્કી થઈ ગયું ને એને બીજે દોડ કરવાની ક્યાંય જરૂર નથી. અને આપણે દોડ કરીએ છીએ ને અહીંયા માર ખાઈએ છીએ. જે છે ને, તમે વિચાર કરો, શિવજી પાર્વતીનો ઉપદેશ આપતા હતા ને ત્યારે પક્ષી ઉડાડી દીધા હતા ને એમાં પોપટનું ઈંડું રહી ગયું હતું ને, એ ઈંડાને પાર્વતીને ઉપદેશ આપતા હતા, ઈંડાને જ્ઞાન થઈ ગયું. બોલો, એ બચ્ચું બોલ્યો અને અવાજ આવ્યો, શિવજી એને પકડવા ગયા ને અને હાથ લંબાવ્યો પકડવા માટે, પણ વ્યાસના પત્ની સુતા તેના મોઢામાં ઉતરી ગયું અને 12 વર્ષ જન્મ થયો ને એ સુખદેવજી જનકના શિષ્ય બન્યા. એ સુખદેવજી અડધું જ્ઞાન સાંભળ્યું હતું શિવજીને, પાર્વતીને ઉપદેશ શિવજી આપતા હતા ને એ અડધું જ જ્ઞાન એ પક્ષી સાંભળ્યું હતું, જે ઈંડામાંથી બચ્ચું બન્યું ને અડધો શબ્દ. હવે જન્મ્યો, જેવો વ્યાસનો પુત્ર જન્મ્યો ને વ્યાસ, એવો રવાનો થઈ ગયો હતો, જન્મ સહિત હાલતો થઈ ગયો હતો, એટલે તેનામાં શક્તિ આવી ગઈ. કેટલું જ્ઞાન કહેવાય અડધા જ્ઞાનમાં. એ આ ગુરુનો શબ્દ છે. ત્યારે એના પિતાશ્રી કીધું તને વ્યાસને કે તને હજી જ્ઞાન અડધું થયું છે, તો કે હવે શું કરું, તમે મને જ્ઞાન આપો. નહીં, હું તારો પિતા થઉં, મારું તને નહીં લાગે, તારે 11 વર્ષની ઉંમરે જનક રાજા પાસે જાજે, તને જ્ઞાન આપશે. એ જનક વિદેહીના શિષ્ય બને છે. સુખદેવજીની ઘણી પરીક્ષા થાય છે, પછી એને ઉપદેશ અપાય. આ એ જ શબ્દ આ બોલો. પેલો જનક એ ભિખારી બની ગયો તો એવો હતો, અને અષ્ટાવક્ર એને કેવો બનાવ્યો, અને અહીંયા પોપટના ઈંડામાંથી સુખદેવજી અહીંયા પાસે અહીંયા ઉપદેશ જનક રાજા આપે છે. આ ક્રમ છે બધો. અમે અત્યારે શંભુરામ મહારાજ અમને ઉપદેશ અમે 6000 આપ્યો ને, એમના ગુરુ કુંભારામ, એમના રવિ ભાણ સંપ્રદાય વાવાગઢ બધું હાલ્યું જાય છે ને, છેડો ક્યાં જાય? શિવજી પોતે. આપણો સંબંધ આપણો છે ને ધર્મ જૂનો છે, નવો નથી, નવો ફાંટો નથી. પણ છતાંય આને મૂકીને કોઈક ના કોઈક કહેવાથી આ ધર્મ મોટો છે, આ દેવ મોટો છે, આ દાદા મોટા છે, ફલાણા મોટા છે, એમાં મન દોડે અને જાય, એટલે આપણે ખોટમાં જાય. ત્યાં તો કશે છે નહીં, આ વસ્તુ તો ત્યાં છે નહીં. એ બધા એને આધીન છે ને. દેવીને દેવતા, પીરને પેગંબર, સર્વ અલખની માયા. શું કીધું? દેવીને દેવતા, પીરને પેગંબર, સર્વે અલખની માયા. અલખ એટલે આત્મા, આ તમારી અંદર બેઠો એની માયા છે બધી, એનાથી બધું નીચું છે. રામ કૃષ્ણ પણ એના પૂજારા છે. શું કીધું? જો રામ એના પૂજારા ન હોય તો અષ્ટાવક્ર અને પેલા ભાઈ વશિષ્ઠ અને ગુરુ શું કામ કરે? પોતે બધું સમજીને આવ્યા તો સમજીને લે.
ગુરુ કરવાની શું જરૂર? નતા સમજેલા. કૃષ્ણને ગુરુ કરવાની શું જરૂર? રામદેવ પીરે બાળાનાથને ગુરુ શા માટે કર્યા? બધા જ અધૂરા હતા. ગુરુથી સંપૂર્ણ બધા થાય. ગુરુ મળ્યા પછી જ એના આત્મજ્ઞાન થાય ને પછી સંપૂર્ણ થાય. એટલે બધાએ જન્મ પછી તો અધૂરા જ હોય છે અને પછી પૂર્ણ એને ગુરુ જ કરે છે. એટલે ગુરુ સમાન કોઈ દાતા નથી, ગુરુથી મોટું કોઈ પણ નથી. એટલે ગુરુ બધાથી મહાન છે. ગુરુ ગોવિંદ દોનું ખડા કિસકો લાગુ પાય, બલિયારી ગુરુદેવની ગોવિંદીએ બતાવી. શું કીધું? ગુરુને ગોવિંદ બે ખડા, કેને પેલો લાવું? તો કે બલિયારી ગુરુદેવની. મારા ગુરુદેવે આત્મા ઓળખાયો છે, મોટા એ આત્માની ઓળખ થઈ, પણ પછી એમ પેલા ગુરુ. આપણે એક સાખીમાં બોલી છે ને, બોલ પેલા કોને સમરીએ કેના લઈ નામ, માત પિતા ગુરુદેવ આપણા ત્રણે અલગ પુરુષના નામ. માત પિતા અને ગુરુદેવ ત્રણે આપણા લઈ અલગ પુરુષના નામ. આ સાખીને પૂરેપૂરું કોઈ સમજતું નથી. શું કહે કે ભાઈ જો માતા પિતાને ગુરુ માનવાના એમ કહે છે, એમ નથી સાખી કહેતી. એમ સાખી નથી, પૂરી સાખી સમજવી જોઈએ. ના સમજે એમને માફી નાખે કે ભાઈ ગુરુ કરવાની ક્યાં જરૂર છે? આ સાખી તો એમ કહે છે કે માતા પિતા ગુરુદેવ આપણા, પણ એમ સાખી નથી કીધી. શું સાખી કહે છે? પહેલા કોને સમરી કોના લઈ નામ, માત પિતા અને ગુરુ ત્રણે આપણા. એમ માત પિતા ગુરુદેવ આપણા લઈ અલગ પુરુષનું નામ. અલગ પુરુષ માતા પિતા ક્યાં બતાવે આપણાને? અલગ પુરુષ એ માતા પિતાને ક્યાં ખબર છે? અલગ એટલે લખવામાં ના આવે એવો અજન્મા આત્મા, આપણા આત્માની વાત કરી છે, એ ગુરુ બતાવે છે. એટલે માત પિતા એ આપણા ને ગુરુ એ આપણા. માત પિતા એ આપણા એનું ઋણ છે ને, માતા પિતા આપણા ઉછેરીને મોટા કર્યામાં એનું બહુ ઋણ છે. એટલે એને છોડવા નહીં, એની સેવા કરવાની જેટલી બને એટલી સેવા, અને એના આશીર્વાદ તમને મળી જાય તો બેડો પાર કરી દે. ભગવાન આશીર્વાદ ના આપે એટલા માવતર આશીર્વાદ આપે 100%. અને પછી ગુરુ, અને ગુરુનું ઋણ એનાથી મોટું છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ એનો. બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતાં પણ ગુરુનું પદ ઊંચું છે. તો આપણને બધાને ગુરુ મળેલા છે, આ વાતથી આપણે વંચિત નથી. પછી જે ગુરુ પોતપોતાની રીતે સ્થાનમાં હોય પોતાની વાણીઓ મનાવે. વાણી શેની મનાવે? આ પિંડને બ્રહ્માંડ, આ અત્યારે આ સૃષ્ટિ છે ને, ઉપર આકાશ છે ને, એવી રીતે આપણે પણ આમાં ધરતીના આકાશ આપણા શરીરમાં પણ છે. પિંડને બ્રહ્માંડ આપણા શરીરમાં પણ છે. એટલે આપણું બ્રહ્માંડ આ છે, આકાશનું બ્રહ્માંડ ઉપર છે. એટલે પિંડે સો બ્રહ્માંડે, એટલે આપણા બ્રહ્માંડમાં જેટલું છે ને એટલું બારું છે, એટલું આપણા બ્રહ્માંડમાં છે. જેટલું બારું દેખાય એટલું આપણી અંદર છે. તો આપણે અંદર જ જોવાનું ને, આટલામાં બધું દેખાઈ જાય તો આપણે બહાર શું કામ દોડવાનું? હવે એને જોવા માટે ગુરુની ચાવી છે. તમારે ટીવીમાં ચેનલું છે ને એટલું તમારી અંદર ચેનલું છે, પણ જોતા આવડે તો, નકે નહીં. બરાબર ને? આ ટીવીને ચાલુ કરી તો જ દેખાય ને, એમ આને ચાલુ તો કરવી પડે ને. હવે એનો રિમોટ તો આપણે ઘણો હોવો તો જોઈએ ને, તો રિમોટ એ જ ગુરુ છે. ગુરુ કરી તો જ ખબર પડે ને કે ના પડે. એના માટે ગુરુગમ કરી કૂચી કલે ખોલે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર અજવાળા. શું કીધું?
ગુરુકમ કરી કૂચી કલે, તો આ મોહનું તાળું, આ મોહમાં આપણે ફસાવેલ છે ને, છૂટી જાય કે ભાઈ આમાં ફસાવા જેવું નથી. આ તો બધું જે મળ્યું છે ભોગવવા માટે મળ્યું છે, જે મળ્યું ભોગવવા માટે, આપણા માટે મળ્યું છે, એને ભોગવવાનું, આનંદ કરતા કરતા હાલ્યું જવાનું. તો મોહ ન થાય અંદર. મોહ છે ને એ બંધન છે. મોહમાં તો દુનિયા બધી ફસાઈ ગઈ. મોહમાં જે ફસાઈ ગયા એ નરકમાં ગયા, અને સમજી ગયા એ નીકળી ગયા, સમજી ગયા નીકળી ગયા. આપણે કાલ કેરીનો દાખલો દીધો હતો ને, આંબો હોય, આંબામાં તમે કાચી કેરી તમે તાણો ને તો આખી ડાળ આમ ડગે પણ તૂટે નહીં. આમ તોડવી પડે તૂટે, તઈ તૂટે ને.